ભચાઉમાં લાખો એકર ગૌચર જમીન પર થયેલ દબાણ દૂર કરવા માંગ.
દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા હાલ દબાણ હટાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે વાત કરવામાં આવે તો દીનદયાલ પોર્ટ ઓથોરિટીને કચ્છ કલેક્ટર તરફથી એક સૂચન કરવામાં આવ્યું છે કે આસપાસના વિસ્તારમાં જે પણ ભૂમાફિયાઓ દ્વારા જમીન પર દબાણ કરવામાં આવ્યું હોય તે તાત્કાલિક હટાવવામાં આવે. વાત કરવામાં આવે ભચાઉ કાંઠા વિસ્તારમાં કરોડો રૂપિયાની જમીન પર ભૂમાફિયા દ્વારા લાખો એકર જમીન પર દબાણ કરવામાં આવ્યું છે, પરંતુ એ દબાણ હટાવવામાં નથી આવતું અને જે નાના નાના શ્રમિકો છે, જેઓ હંગામી ધોરણે ઘર બનાવી અને વસવાટ કરી રહ્યા છે, તો તેઓના મકાનો હટાવવા માટેની કામગીરી કરાઈ રહી છે, તેઓને આદેશ આપવામાં આવી રહ્યા છે, પરંતુ શા માટે જે મોટા માથાના લોકો છે તેઓની જમીન પર કોઈ કામગીરી કરવામાં નથી આવતી? શું તેઓની પાસેથી કોઈ મોટા મોટા વ્યવહારો ચાલી રહ્યા છે કે પછી અન્ય કોઈ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે? આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે રાપર તાલુકાના રામવાવ ગામના એક જાગૃત નાગરિકે એક વિડીયો અમારી સાથે શેર કર્યો હતો. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ જાડેજા શિવાદેસરજી, ગામ રામવાવ, તાલુકો રાપર. હવે વાત એવી છે, ભચાઉ કાંઠા વિસ્તાર ધોમ ધોકાન જ્યાં ભૂમાફિયા જમીન પચાવીને બેઠા કાંઠા વિસ્તારની, એ દીનદયાલ કંડલા પોર્ટના અધિકારીઓ કલેક્ટરનો ઓર્ડર હોવા છતાં વારંવાર બહાના કાઢે છે. અત્યારે એક મીડિયા દ્વારા મને એવું દેખાવામાં આવ્યો કે જે કંડલા પોર્ટની અંદર ઝૂંપડપટ્ટીવાળા ગરીબો માણસો રહે છે, મજૂરી કરે છે, એ લોકોને ખાલી કરાવે છે, તો એમને પહેલાં ક્યાંક વ્યવસ્થા કરી અને મકાન ખરેખર આપી સરકાર અને પછી એ જગ્યાએથી હટાવી શકે. પણ જે ગરીબ માણસો ઉપર જે કંડલા પોર્ટના અધિકારીઓ ફોન દ્વારા નોટિસ દે છે અને એક નોટિસમાં આટલા બધા ગરીબ લોકોને અબડાવે છે, પણ તમને આ નથી દેખાતા? ભચાઉ કાંઠા વિસ્તારમાં લાખો એકર જમીન ભૂમાફિયા દબાવીને બેઠા છે, એ તમને નજરમાં નથી આવતા? આજે ગે વર્ષે અરોડા સાહેબ, જ્યારે અમિત અરોડા સાહેબ ભુજ કલેક્ટર હતા ત્યારે ભચાઉ કાંઠા વિસ્તાર પારા તોડવાનો તમને કલેક્ટરનો ઓર્ડર ને તમે નથી માન્યો. આ કંડલા પોર્ટના અધિકારીઓ જે ભૂમાફિયા હારે મળેલા છે, અને બીજે નંબરમાં એ કે આજે કંડલા પોર્ટમાં બે અધિકારી એવા છે કે ભૂમાફિયાનો હારે મળેલા જ છે. એક હિન્દી બોલ, બે હિન્દી જ બોલે છે. એમને સરકારને દેખાવા માટે ઝૂંપડપટ્ટીવાળાને હલા હટાવવા માંગે છે. તો ઝૂંપડપટ્ટીવાળા, હું એમ નથી કહી શકતો ગેરકાયદેસર હોય ને હટાવવાના હોય, પણ એની સગવડ કરીને એમને સુરક્ષા જગ્યાએ પ્લોટ પ્લોટ ક્યાંક શ્રી સરકાર જમીનમાં આપી અને એમના મકાન જેવા બનાવી આપવા જોઈએ. તાત્કાલિક હટાવાય નહીં, હટાવવાના તમારે છે. દીનદયાલ કંડલા પોર્ટના અધિકારીને ભચાઉ કાંઠા વિસ્તારનો તમે ગયા વર્ષ થોડા થોડા પારા તોડી અને એને તમે ચાલુ કર્યાનો ઓર્ડર કોણ દેશે? દીનદયાલ કંડલા પોર્ટના અધિકારી જ. અને અત્યારે મીઠો ઉપડે રહ્યો, એમાં મહેરબાની કેમની છે? કંડલા પોર્ટના અધિકારીની. કંડલા પોર્ટના અધિકારી આમાં પૂરી રીતે મળેલા છે ભૂમાફિયા હારે. જે જમીન દબાણવાળા છે ભૂમાફિયા, એના હારે મળેલા. અમુક ગે ગે વખત કારખાના તૂટ્યા, તોડ્યા તમે અને વરીની ચાલુ થઈ જાય, એના ઉપર કેમ કાર્યવાહી નથી થતી? તમે દેખાવ પૂરતા નાના નાના પારા તોડી અને આવતા રહ્યો છો. કચ્છની અંદર ભચાઉ તાલુકામાં કાંઠા વિસ્તારમાં પારા તોડ્યામાં તમને પંદર દિવસ લાગશે, એક દિવસમાં નહીં તોડી શકો. એમાં દસ બાર મશીન હશે ત્યારે, પણ તમે નહીં કરો, એક મશીનથી દેખાવ કરી અને ભાગી જાશો. પચીસ તારીખનો તમે એવું કીધું હતું કે અમે ભચાઉ કાંઠા વિસ્તારમાં પારા તોડવા આવશું, પણ તમે નથી આવ્યા. તમે મળેલા છો અને તમે દબાણ દેશો ઝીણી પબ્લિક ઉપર જ, પણ સાહેબ છોડવામાં તમને પણ નહીં આવે, કારણ કે તમારા કત્વના લીધે જ આ ચાલુ મીઠાના કારખાના રહ્યા. એ તમારા લીધે. તમારી ઓફિસ દીનદયાલની દિલ્હી સુધી અમે જાણ કરી, તમને ઉપરથી ઓર્ડર હોવા છતાં તમે નથી કરતા. કલેક્ટર, કચ્છના કલેક્ટરનો ઓર્ડર તમે ઘોડીને પી ગયા છો. ભુજ અરોડા સાહેબે કરેલ હતો અને અત્યારે કંડલા પોર્ટની અંદર ઝૂંપડપટ્ટી તમને ખાલી કરાયામાં, ગાંધીધામની અંદર તમને કંડલા પોર્ટની જગ્યા આવતી હોય કેબિન હટાયામાં હટાવો, પણ આ પહેલા ભૂમાફિયા કરોડો એકર જમીન દબાવીને બેઠા, લાખ એકર તો ખાલી ભચાઉ કાંઠામાં છે. એમને કેમ તમે નથી કહેતા? તમને સાહેબ હું તમને હજાર વાર, દસ થી બાર વાર મળવા આવ્યો છું, તમે દરવાજા બંધ કરી દો છો, પણ આ નહીં ચાલે. અમે જે કંડલા પોર્ટના જે મજૂર વર્ગને ખાલી કરાવવા એમાં સપોર્ટમાં સાચી રીતે જાશું. એમને ખાલી કરાવો, પણ એમને સુરક્ષિત જગ્યાએ જમીન આપો.
અને અધિકારી જે કચ્છની અંદર દીનદયાલ કંડલા પોર્ટમાં રહ્યા, વારંવાર મારી ખ્યાલ પ્રમાણે આજ બે વર્ષથી તોડવાનો કરે છે. ઘડીક પોલીસ પ્રોટેક્શન નથી મળતો, ઘડીક મામલતદાર નથી માનતા ભચાઉ, ઘડીક હું નથી માનતા. તમને બધાએ ટપાલ દ્વારા ઓર્ડર આપેલ છે અને મેં ખુદ ઓર્ડરમાં હું હાજર હતો. કલેક્ટરનો ઓર્ડર તમારા કણે પડ્યો છે અને મારા કણે એની પણ નકલ છે. અને તમે મને દસ વાર વારંવાર ફોનમાં બતાવ્યો કે પચીસ તારીખ, પચીસ તારીખ તો ગઈ. હવે તમે માનો દો છો કે પોલીસ પ્રોટેક્શન નથી મળતો. અમે પોલીસ પ્રોટેક્શને લખ્યો, પણ એને અમને નકલ દો ને. પોલીસ પ્રોટેક્શને તમે લખ્યો કે ન લખ્યો અમને શું ખબર? તમે ભૂમાફિયાથી જ મળેલા છો અને તોડશો. હા, તો દેખાવ પૂરતા નાના નાના હાંકા કરીને તોડશો. જે કંડલા પોર્ટની અંદર સરસ્વતી, સોમનાથ જેટલી પણ એ ઠેકાણે ભૂમાફિયા દબાણવાર રહ્યા એમને ખાલી કરાવવાના. એક ઉપર નહીં, એક બે ઉપર, સરસ્વતી સોમનાથ ઉપર નથી ઉલટતો હું. બધાએ કાંઠા વિસ્તારની અંદર કારખાનામાં કાંઈ ચૂક્યા તો હવે અધિકારી તમારા ઉપર જ આવશે. અને તમને મશીન નતા મળતા તો અમે મશીન પણ ગોતી દીધા છે. આ હવે તમે નહીં કરો તો અમે આંદોલન પણ કરશું. અને આમાં કાંઈ કાંઈ પણ તકલીફમાં કોઈ આવ્યો, તમે નિરાત રખાય એના લીધે કોઈને તકલીફ આવી તેના જવાબદાર કંડલા પોર્ટના અધિકારી છે. અને અધિકારીઓને દેખાવ પૂરતો અત્યારે ગાંધીધામની અંદર પોર્ટમાં પબ્લિકને હેરાન કરે છે. બાકી આજે ભૂમાફિયા ભચાઉ આજુબાજુ રહ્યા એ એક પણ એની તાકાત નથી કંડલા પોર્ટના અધિકારીની, કેમ કે મળેલા છે એટલે નથી કરી શકતા. પણ અમે પણ કરાવીને રહેશું, સમય આવશે.